નમસ્કાર મિત્રો, જય દ્વારકાધીશ. મિત્રો, વાસ્તુશાસ્ત્રના આ પ્રયોગો તમારું જીવન બદલવા માટે પૂરતા છે, તેમને અવગણશો નહીં. સવારે ઉઠ્યા પછી કોગળા કર્યા વગર ચા અથવા પાણી ક્યારેય ન પીવું જોઈએ. ખરાબ કે હેઠા હાથે ગાય, બ્રાહ્મણો વગેરેને સ્પર્શ કરવો નહીં. નળમાંથી પાણી ટપકવું એ નાણાકીય નુકસાનીની નિશાની છે, તેથી ટપકતા પાણીને બને તેટલી વહેલી તકે રિપેર કરાવો. જો ઘરમાં કોઈ વાસણમાંથી પાણી ટપકી રહ્યું હોય તો તેને પણ સરખું કરાવો. પરિવારનો પ્રેમ જાળવી રાખવા એકબીજાની લાગણીઓને સમજવા અને પરિવારના સભ્યોને સાંભળવાની અને સમજવાની ક્ષમતા કેળવવી. ઘરના અન્ય મોટા સભ્યોના વિચારો પણ જાણવા. ફક્ત પોતાના જ વિચારો પ્રમાણે ઘર ચલાવવાની કોશિશ ન કરવી. દરેકની સલાહ લેવી. સાવરણી એવી જગ્યાએ રાખો જેથી કરીને ઘરમાં આવેલા મહેમાનો તે સાવરણીને જોઈ ન શકે. બ્રહ્મ મુહૂર્ત અને સાંજના સમયે ભૂલથી પણ ઘરમાં ક્યારેય ઝાડુ ન મારવું જોઈએ. ઘરને સ્વચ્છ, સુશોભિત અને સુંદર રાખો. ઘરના ચારે ખૂણા સ્વચ્છ હોવા જોઈએ. પલંગની નીચે સાવરણી ક્યારેય પણ ન રાખવી જોઈએ. દક્ષિણ અને પશ્ચિમ દિશાને ખાલી રાખવી એ વાસ્તુશાસ્ત્ર અનુસાર શુભ માનવામાં આવતી નથી, તેથી આ દિશાને ખાલી ન રાખવી. ઘરમાં કાળો, લવંડર, રાખોડી, વાયોલેટ અને જાંબલી રંગનો ઉપયોગ ન કરો અને ઘરમાં પડદા કે દિવાલોનો એવો કોઈ રંગ ન હોવો જોઈએ. ઘરનો દાદર પૂર્વથી પશ્ચિમ અથવા ઉત્તરથી દક્ષિણ તરફ બનાવો. ઉત્તર પૂર્વમાં ક્યારેય દાદર ન બનાવો. ઘરની દિવાલો, અગાસી અને ફર્શમાં તિરાડો ન પડવા દેવી. જો તિરાડો દેખાય તો તરત જ રિપેર કરાવો. મકાનમાં તિરાડો અશુભ માનવામાં આવે છે. તમારા પગ દક્ષિણ તરફ મુખ રાખીને સૂશો નહીં. ઘરની સ્ત્રીનું સન્માન કરો. પેટના પાછળના ભાગના ખિસ્સામાં પર્સ અથવા પૈસા ન રાખો. જો શર્ટ કે પેન્ટનું ખિસ્સું ફાટી ગયું હોય તો તેને તરત જ રિપેર કરાવો. દાંત સાફ અને ચમકદાર રાખો. જૂઠું બોલવાથી ઘરમાંથી લક્ષ્મી જતી રહેશે, તેથી ક્યારેય પણ જૂઠું ન બોલો. કોઈ પણ પ્રકારના કેફી પદાર્થનો નશો ન કરવો. વાળ અને નખ લાંબા ન રાખવા. ઘરમાં કોઈ પણ દેવી દેવતાની એકથી વધુ મૂર્તિ કે ચિત્ર ન રાખવા. શરીરના તમામ ખુલ્લા ભાગોને દરરોજ સવાર, સાંજ અને બપોરે એમ 3 વખત પાણીથી ધોવા જોઈએ.
પૂજા રૂમ સિવાય ઘરના અન્ય કોઈ ભાગમાં કોઈ પણ દેવી દેવતાની મૂર્તિ કે ચિત્ર ન લગાવો. ઘર અથવા ઘરની કોઈ પણ જગ્યાએ કરોળિયાનું ઝાડું ન બનવા દેવું જોઈએ, એનાથી દરિદ્રપણું આવે છે. કોઈ પણ દેવી દેવતાની બે તસવીરો એવી રીતે ન લગાવો કે તેમના ચહેરા એકબીજાની સામે હોય. ઉત્તર પશ્ચિમ ખૂણામાં ક્યારેય કોઈ દેવી દેવતાનું ચિત્ર ન લગાવો, નહીં તો કોર્ટ કચેરીમાં ફસાઈ જવાની પ્રબળ સંભાવના છે. ઘરમાં ક્યારેય કચરો ભેગો ન થવા દો. અગાસી ઉપર ક્યારેય વાસ ન નાખો અને અગાસી ઉપર કોઈ નકામી વસ્તુ ન રાખો. ભોજન કરી લીધા પછી થાળીમાં હાથ ધોવા નહીં. ખાવું હોય એટલું જ થાળીમાં ભોજન લેવું. ક્યારેય વધેલું ભોજન થાળીમાં હેઠું ન મૂકો. ભોજન તૈયાર કરેલી થાળી હંમેશા ટેબલ ઉપર આદર સાથે રાખો. ભોજનની થાળી હંમેશા બંને હાથે ઉપાડો. એક હાથે ભોજનની થાળી ક્યારેય ન ઉપાડો. આમ કરવાથી ખોરાક પ્રેત યોનિમાં જાય છે. જમી લીધા પછી ખાલી થાળી ક્યારેય કિચન સ્ટેન્ડ, પલંગ કે પછી ટેબલની નીચે કે તેની ઉપર પણ ન રાખો. રાત્રે જમ્યા પછી હેઠા વાસણો ન રાખો. ભોજન કરતા પહેલાં ભગવાનનું આહ્વાન કરો અને મનોમન ભગવાનને ભાવથી મોઢામાં કોળિયા આપીને જમાડો. પરિવારના બધા સભ્યો સાથે બેસીને રાત્રે ભોજન કરો. જમતી વખતે વાતો ન કરો કે ગુસ્સો ન કરો. જમતી વખતે વિચિત્ર અવાજો ન કરો. જો શક્ય હોય તો સાંજનું ભોજન સૂર્યાસ્ત પહેલાં જમી લેવું જોઈએ. મુલાયમ વસ્તુઓ ખાધા પછી ઠંડુ પાણી પીવા કરતાં હુંફાળું પાણી પીવું જોઈએ. તેનાથી માથાના વાળ સુંદર અને મુલાયમ બને છે. દૂધ હંમેશા ઊભા રહીને પીવું જોઈએ, કારણ કે તે ઘૂંટણને કેલ્શિયમ પ્રદાન કરે છે. જે લોકો ગાયના દૂધમાં ઘી ભેળવીને રાત્રે સૂતા પહેલાં તેનું સેવન કરે છે તો તેમને સારી ઊંઘ આવે છે. ભાત બનાવતી વખતે તેમાં એક ચપટી હિંગ નાખો, તેનાથી ચોખાનો સ્વાદ સારો આવે છે. રાત્રે ચોખા અને દહીંનું સેવન કરવાથી દેવી લક્ષ્મીનો અનાદર થાય છે. તેથી સમૃદ્ધિની ઈચ્છા રાખનાર વ્યક્તિએ અથવા આર્થિક તંગીનો સામનો કરી રહેલા વ્યક્તિએ રાત્રે આનું સેવન ન કરવું જોઈએ.
ભોજન હંમેશા ઉત્તર પૂર્વમાં અથવા પૂર્વ તરફ મુખ રાખીને કરવું જોઈએ. જો શક્ય હોય તો રસોડામાં બેસીને ભોજન કરવું જોઈએ. આનાથી રાહુ શાંત થાય છે અને વ્યક્તિએ ક્યારેય બૂટ ચંપલ પહેરીને ભોજન ન કરવું જોઈએ. જો તમને પુષ્કળ મહેનત કરવા છતાં પૂરતા પૈસા ન મળતા હોય તો દર શનિવારે કાળિયા કૂતરાને સરસવના તેલમાં લોટ મસળીને રોટલી ખવડાવો. તમે ધૂપની લાકડી, ચંદન અને અગરબત્તીના પેકેટ પણ તિજોરીમાં રાખી શકો છો, જેથી કરીને તેની સુગંધ જળવાઈ રહે. હળદરનો એક ગઠ્ઠો, ચાંદીના સિક્કા અને પીળા ચોખા એક કપડામાં બાંધી તિજોરીમાં મૂકી રાખો. કોઈ પણ શુભ અથવા અશુભ કાર્યમાં કપૂરનું વિશેષ મહત્વ હોય છે. એવું માનવામાં આવે છે કે ઘરમાં કપૂર સળગાવવાથી વાસ્તુદોષની સાથે નકારાત્મક ઉર્જા પણ દૂર થઈ જાય છે. તેથી અઠવાડિયામાં એકવાર ઘરમાં કપૂર અવશ્ય સળગાવો. આમ કરવાથી ઘરમાં વધુ સકારાત્મક ઉર્જા ઉત્પન્ન થાય છે. કુદરતનો નિયમ એવો છે કે તમે બીજાને જેટલું આપશો, ઈશ્વર તેનું બમણું કરીને તમને પાછું આપશે. જો તમે પૈસા કે અન્નને પકડી રાખશો તો તે જલ્દી હાથમાંથી છૂટી જશે. દાનમાં સૌથી મોટું દાન અન્નદાન છે. સાંજે પૂજા કરતી વખતે સરસવના તેલમાં દીવો પ્રગટાવો અને તેમાં બે લવિંગ પણ મૂકો. આ દીવો દરરોજ પ્રવેશદ્વાર પર બંને તરફ અથવા એક તરફ પ્રગટાવી શકો છો. આમ કરવાથી તમને આર્થિક લાભ થશે. દેવી દેવતાઓની સાથે સાથે પૂર્વજોના પણ આશીર્વાદ પ્રાપ્ત થાય છે. જ્યારે પણ તમે ઘરે રોટલી બનાવો ત્યારે તવાને ગરમ કર્યા પછી તેમાં થોડું દૂધ છાંટવું. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી દરેક પ્રકારના દોષોમાંથી મુક્તિ મળે છે. આ સાથે પ્રથમ રોટલી ગાયને ખવડાવો, ત્યાર પછી એક રોટલી કૂતરાને ખવડાવો અને ત્યાર પછીની જે રોટલી બને તે ઘરના સભ્યોએ ખાવી. દરરોજ પક્ષીઓને અનાજ ખવડાવવું પણ ખૂબ જ સારું માનવામાં આવે છે અને જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર સૂર્યાસ્ત પછી ઘરમાં ઝાડુ ન લગાવવું જોઈએ. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી દેવી લક્ષ્મી ઘરની બહાર નીકળી જાય છે.
દેવી દેવતાઓને ચડાવેલા હાર અને ફૂલ સુકાઈ ગયા પછી ઘરમાં ન રાખવા જોઈએ. દરરોજ રાત્રે સૂતા પહેલાં તમારા હાથ પગને સારી રીતે ધોઈ લો. આમ કરવાથી ઘરમાં નકારાત્મક ઉર્જા દૂર રહેશે. વાસ્તુશાસ્ત્ર અનુસાર ગંદકી પણ ગરીબી તરફ દોરી જાય છે. તેથી હંમેશા ઘરમાં સ્વચ્છતા રાખો અને સ્વચ્છ કપડાં પહેરો. પૈસાના બિનજરૂરી ખર્ચને રોકવા માટે વ્યક્તિએ રાત્રે સૂતી વખતે પૂર્વ અથવા દક્ષિણ દિશામાં માથું રાખવું. તેનાથી દેવી લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. સવારે ઉઠ્યા પછી તમારી પથારી તરત જ સંકેલી લેવી જોઈએ. તૂટેલી વસ્તુઓનો ઉપયોગ કરો છો તો એ તમારા જીવનમાં પૈસા સંબંધિત સમસ્યાઓનું કારણ બને છે. જે લોકો તેમની આવક કરતાં વધુ ખર્ચ કરે છે તેમના જીવનમાં તેને આર્થિક તંગીનો સામનો કરવો પડે છે. મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને તમારા ભાઈને સપોર્ટ કરો. જય દ્વારકાધીશ.